હાય દોસ્તો, આપ બધાને જ મારે યાદ કરાવવાનું છે કે આજે છે વિશ્વ પર્યાવરણ દિવસ, એટલે કે મધર અર્થનો દિવસ. તો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે વિશ્વ પર્યાવરણ દિવસનો ઇતિહાસ શું છે, એની પાછળનો અર્થ શું થાય છે and what's happening with climate, અને ભવિષ્યમાં આપણે શું અપેક્ષા રાખી શકીએ. શું તમે પણ મારી જેમ પર્યાવરણ પ્રેમી છો? તો આ વિડીયો છેલ્લે સુધી જોજો. વિશ્વ પર્યાવરણ દિવસની શરૂઆત ઓગણીસો ને બોતેરમાં, જ્યારે યુનાઇટેડ નેશન્સે પર્યાવરણ પર પહેલી વખત કોન્ફરન્સનું આયોજન કર્યું હતું ત્યારથી થઈ હતી અને ત્યારથી દર વર્ષે પાંચ જૂનના દિવસે આ દિવસ ઉજવાય છે. દરેક વર્ષે અલગ થીમ હોય છે. બે હજાર પચીસ માટેની થીમ છે Beat Plastic Pollution. આ દિવસ પર્યાવરણ વિશે ખાસ જાગૃતિ ફેલાવવા માટે તેની ઉજવણી કરાય છે, કેમ કે દરેક જીવ માટે સ્વસ્થ હવા, પાણી અને જમીન મહત્વપૂર્ણ જ છે. વિશ્વભરના લોકો આ દિવસે વૃક્ષારોપણની પણ પ્રવૃત્તિઓ કરતા હોય છે. આમ તો દાયકાઓથી પ્લાસ્ટિક પ્રદૂષણ વિશ્વના દરેક ખૂણામાં ફેલાયેલું છે. જે આપણે પીએ છીએ તેમાં પણ છે, ખાઈએ છીએ તો ખોરાકમાં પણ છે અને એ જ આપણા શરીરમાં આવે છે. પ્લાસ્ટિક પ્રદૂષણ એક મોટી ચિંતા છે અને આજના પર્યાવરણના પડકારોમાંથી જ એક છે. તેના કેટલાક સ્પષ્ટ ઉકેલો શોધવામાં પણ આવ્યા છે અને નિરાકરણ પણ સામે આવ્યા છે. વિશ્વ પર્યાવરણ દિવસ આ વર્ષે બીટ પ્લાસ્ટિક પોલ્યુશનની થીમ પર જ ખાસ તેની ઉજવણી કરવામાં આવશે, જેથી વિશ્વભરના લોકોને પ્લાસ્ટિક પ્રદૂષણને હરાવવા માટેના તેઓ ઉપાયો શીખી શકે. વિશ્વ પર્યાવરણ દિવસે પ્લાસ્ટિક પ્રદૂષણની વધતી અસરો પર વૈજ્ઞાનિક પુરાવાઓ આપણી સમક્ષ રજૂ કરશે અને પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડવા, રીયુઝ કરવા, રિસાયકલ કરવા માટે તેની ઝુંબેશ ચલાવવામાં આવશે. તે વૈશ્વિક પ્લાસ્ટિક પ્રદૂષણ સંધિ દ્વારા પ્લાસ્ટિક પ્રદૂષણને સમાપ્ત કરવા માટે બે હજાર બાવીસમાં કરવામાં આવેલી વૈશ્વિક પહેલ પણ મજબૂત બનાવવામાં આવશે. આમ તો દર વર્ષે લગભગ આઠ મિલિયન ટન પ્લાસ્ટિક સમુદ્રમાં પહોંચે છે અને આ જ પ્લાસ્ટિક માછલીઓ, પક્ષીઓ અને આખી ઇકોસિસ્ટમ માટે ખતરનાક બને છે. માછલીઓના પેટમાં પ્લાસ્ટિક મળવું હવે તો સાવ સામાન્ય બની ગયું છે. એક તરફ લોસ એન્જલિસના દાવાનળ જેવી ઘટનાઓ, બીજી તરફ સમુદ્ર, નદીઓ અને જમીન પર પ્લાસ્ટિકનો કચરો, બંને હકીકત બતાવે છે કે પર્યાવરણ બંને સ્તર, તાપમાન અને પ્લાસ્ટિક આપણા દુશ્મન બનતા જાય છે. એક સ્ટડી પ્રમાણે બે હજાર ચાલીસ સુધીમાં જો કોઈ પગલાં નહીં લેવાય તો દર વર્ષે ત્રણ ગણો પ્લાસ્ટિક વેસ્ટ ઉત્પન્ન થશે. એટલે હવે કોઈ ઓપ્શન નથી, બસ એક્શન જ છે. વૈજ્ઞાનિકો તો એવું પણ કહી રહ્યા છે કે જો આજથી પગલાં ના લેવાયા તો બે હજાર પચાસ સુધીમાં કેટલીક જગ્યાઓ પર રહેવું જ અશક્ય બની જશે. પણ તમે ને હું આમાં બદલાવ નહીં લાવી શકીએ. એના માટે આપણે ખૂબ જ સામાન્ય પગલાં લેવા જોશે. વધુ વૃક્ષો લગાવીએ, પ્લાસ્ટિકનો વપરાશ ઓછો કરીએ, સોલાર અને ગ્રીન એનર્જી અપનાવીએ અને આપણી ધરતીનું જતન કરવામાં આપણી જ જવાબદારીઓ આપણે સમજીએ, કારણ કે આપણું ઘર જ ખાલી ઘર નથી, આ પૃથ્વી પણ આપણું ઘર છે. તો ચાલો સાથે મળીને એને બચાવીએ. આવો આપણે આ વિશ્વ પર્યાવરણ દિવસે માત્ર સોશિયલ મીડિયા જ નહીં પણ થોડો સમય આપણી પૃથ્વીને પણ આપીએ. એક નાનકડું એવું વૃક્ષ વાવીએ, એક થોડો કચરો ઉઠાવીએ, કાગળ બચાવીએ અને પ્લાસ્ટિકને અટકાવીને એક બદલાવ લાવીએ. જો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં પણ લખજો કે પર્યાવરણ માટે હવે તમે શું બદલાવ લાવવાના છો. નમસ્કાર.